તો લોકસભાની આ ચૂંટણીમાં વિવાદાસ્પદ નિવેદનોનો સિલસિલો યથાવત છે અને આ વખતે હવે શ્વાન અને બિલાડા શબ્દની એન્ટ્રી પણ થઈ ચૂકી છે. મનસુખ વસાવાના નિવેદન પર ચૈતર વસાવાએ પણ પલટવાર કર્યો. કૂતરું બિલાડું લાવવાનું કામ મનસુખ વસાવા કરે છે, આ વાત ચૈતર વસાવાએ કરી. આ સાથે તેમણે એમ પણ કહ્યું કે ચૂંટણી નજીક છે ત્યારે મનસુખભાઈ મજેદાર નિવેદનો કરશે. સીએમસીઆર 5 વાર જેનું નામ લે છે તે જ ચૈતર વસાવાનો ડર હોવાની વાત ચૈતર વસાવાએ કરી અને મુમતાઝ પટેલ, ફૈઝલ પટેલ વિશે પણ તેમણે પ્રતિક્રિયા આપતા કહ્યું કે આગામી દિવસોમાં બંને અમારા પ્રચારમાં જોડાશે. ક્ષત્રિય સમાજ મને મજબૂત ઉમેદવાર તરીકે જોઈ રહ્યું હોવાની વાત ચૈતર વસાવા કરતા જોવા મળ્યા અને ભાજપ ઇન્ડિયા ગઠબંધનથી ડરી ગયું હોવાનો દાવો પણ કર્યો.
ગદ્દાર એ ખબર નહીં મનસુખભાઈ ક્યાંથી એ શબ્દ શોધીને લાવ્યા છે, પણ મનસુખભાઈ હમણાં કીધું કે ચૈતર વસાવાથી કૂતરું એ બિલાડું એ ડરતું નથી, તો ચૂંટણીમાં હવે નવું કૂતરું બિલાડું લાવવાનું કામ મનસુખભાઈ કરે છે. એટલે આવનાર દિવસોમાં જેમ જેમ ચૂંટણી નજીક આવશે તો મજા આવે એવા નિવેદનો મનસુખભાઈ કરશે, કેમ કે મનસુખભાઈ હારે છે. ચૈતર વસાવાનો ડર કૂતરા બિલાડાને નથી એની વાત કરવા કરતા પોતે ગૃહમંત્રી રાજપારડીમાં આવીને ચૈતર વસાવાનું 5 વાર નામ લઈ એ ચૈતર વસાવાનો ડર બતાવે છે. સીએમ હોય કે એમના CR Patil હોય, આજે નિવેદનોમાં 5-5 વખત નામ લઈએ એ જ અમારો ડર છે. અને એમના દેશના ગૃહમંત્રીને અર્બન નક્સલી ચૈતર વસાવા એમ કરીને સંબોધવું પડે તો આદિવાસીના જળ જંગલ જમીન માટે અમે લડીએ છીએ એટલે અમને નક્સલી કહેવામાં આવે છે. એનો જવાબ આવનાર દિવસોમાં આદિવાસી સમાજ લોકસભામાં આપવાનો છે. મુમતાજબેન હમણાં પ્રચારમાં ફરે છે, હમણાં કચ્છમાં હતા, એમણે મને કીધું કે હું 1-2 દિવસમાં ત્યાં આવું છું અને ભરૂચમાં આપણે કાર્યક્રમ રાખીશું. ત્યારે કાલે કાં તો પરમ દિવસે જ અમારી સાથે હશે અને અમે ભરૂચમાં પ્રચારના અર્થે ફરવાના છે. અને કોંગ્રેસ સમિતિના તમામ લોકો રાત દિવસ મહેનત કરે છે અને ખૂબ સારો માહોલ છે, સર્વ સમાજના લોકો સમર્થન કરે છે. ત્યારે આ વખતે ચોક્કસ મનસુખ દાદાને આરામ મળશે અને અમને નવી યુવાન તરીકે તક મળશે એવી અમને પૂરી આશા છે, શક્યતા છે. ક્ષત્રિય સમાજનો વર્ગ ઘણો મોટો છે ભરૂચ સંસદીય ક્ષેત્રમાં અને એમને બિન રાજકીય રીતે આજે રથ દ્વારા પણ એ લોકો ફરે છે, ત્યારે ચોક્કસ મજબૂત ઉમેદવાર તરીકે એ લોકો મને સમર્થન કરશે અને અમે જીતીને જે 30 વર્ષમાં ભાજપ નથી કરી શકી એ 5 વર્ષમાં બધા સર્વ સમાજના લોકોને સાથે રહીને આવનાર દિવસમાં એ કામો કરવાના પ્રયાસો કરીશું.